સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ વિસ્તારોમાં રખડતા ભટકતા રેઢિયા ઢોરનો ત્રાસ જોવા મળ્યો છે. ત્યારે રખડતા ભટકતા રેઢિયા ઢોર જનતાને રંજાડી રહ્યા છે અને જનતાને નુકસાન કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર શહેરમાં શાક માર્કેટ આવેલી છે ખીજડીયા હનુમાન પાસે, તેમજ પતરાવાળી પાસે પણ રખડતા ભટકતા રેઢિયા ઢોર હોય છે. સુરેન્દ્રનગર શહેરના મુખ્ય રસ્તા ઉપર રખડતા ભટકતા રેઢિયા ઢોર હોય છે, પરંતુ ત્યારે સુરેન્દ્રનગર મહાનગરપાલિકા દ્વારા રખડતા ભટકતા રેઢિયા ઢોરને દબે પૂરવાની કોઈ વ્યવસ્થા કરવામાં આવતી નથી. અને જ્યારે નગરપાલિકા દ્વારા મહાનગરપાલિકાના તમામ વિસ્તારોમાં રખડતા ભટકતા રેઢિયા ઢોરને પકડવામાં આવતા નથી, આના કારણે જનતાને નુકસાન થઈ રહ્યું છે. ત્યારે શું સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના કમિશનર રખડતા ભટકતા રેઢિયા ઢોરના ત્રાસથી સુરેન્દ્રનગર મહાનગરપાલિકાના તમામ વિસ્તારના પ્રજાજનોને રેઢિયા ઢોરના ત્રાસથી મુક્ત બનાવશે કે કેમ તે જોવાનું રહ્યું. MAYAJAL NEWS channel, Jayesh Chauhan, Surendranagar.